હેલો મિત્રો, તમે પણ ઓછા ડાઉન પેમેન્ટમાં સસ્તી ગાડીઓ ખોરતા હોય તો અમારી જોડે તમને મળી રહે છે. ત્રણ લાખથી લઈને છ લાખ સુધી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલેલી શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. અમારી જોડે તમને હમણાં હાજરની અંદર દરેક ગાડી મળી રહેવાની છે. જોઈ શકો છો, અમારી જોડે અર્ટિગા છે, ઇકો છે, આઈ ટેન ગ્રાન્ડ છે, XUV W ten, Scorpio પણ તમને જોવા મળી જશે, પણ સારી એવી કન્ડિશનની અંદર. સરળ હપ્તાથી તમને લોન પણ કરી આપવામાં આવે છે. અમારું લોકેશન રહેવાનું છે પંચમહાલ godhra ની અંદર. જોઈ શકો છો, દરેક ગાડી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલે, નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની છે. ઇકોમાં તમને પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર લોન કરી આપશો અને સિત્તેર એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને કારના પણ લોન કરી આપશું. બલેનો, અર્ટિગા જોવા મળી જશે, વેગેનર તમને જોવા મળી જશે. નીચા મોડલથી લઈને ઊંચા મોડલની અંદર પણ તમને ગાડી જોવા મળશે. બોલેરો પિકઅપ જોઈએ તો પિકઅપ મળી જશે, આઈસર જોઈએ તો આઈસર મળી જશે. ફૂલ સ્ટોકની અંદર તમને દરેક ગાડી જોવા મળી રહેવાની છે. લોકેશન રહેવાનું છે પંચમહાલ godhra ની અંદર. તમારે ગાડી લેવી, ગાડીને સ્ક્રેપમાં આપી તો ગાડીને એક્સચેન્જ કરી તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવે છે. ઇકોમાં મોડલની વાત કરીએ તો બે હજાર પંદરથી લઈને બે હજાર ચોવીસ પચીસની મોડલની અંદર, લેટેસ્ટ મોડલની અંદર પણ તમને ઇકો જોવા મળી રહ્યા છે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. અને આ વીડિયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.